વાત કરીશું સુરતની, તો સુરત જિલ્લાના કિમગામમાં પંચાયતની ઉદાસીનતાને કારણે રખડતા ઢોરના ઉપદ્રવ્યમાં વધારો થયો છે. ગઈકાલે રખડતા ઢોરે એક જ પરિવારના ચાર સભ્યોને અડફેટે લેતા ગંભીર ઈજાગ્રસ્ત બનાવ્યા હતા. ઘટનાના પડઘે કિમ વિભાગ નાગરિક યુવા સમિતિના યુવાનોએ કહી શકાય કે રોષ વ્યક્ત કર્યો હતો અને ગ્રામ પંચાયત તથા પોલીસ સ્ટેશનને આવેદનપત્ર પાઠવી જરૂરી કાર્યવાહી કરવાની માંગણી કરી હતી. બ્રિજના બંને છેડે સાંજે ઢોરો અડીંગા જમાવી બેસતા છે અને ટ્રાફિક ઉપરાંત સ્ટ્રીટ લાઇટની અછત પણ ગંભીર સમસ્યા છે. પંચાયતના તલાટીએ પંદર દિવસમાં ઢોરો અંગે કાર્યવાહી કરવાની ખાતરી આપી છે, જ્યારે પોલીસે ટ્રાફિક સમસ્યાઓનો કાયદેસર ઉકેલ લાવવાની ખાતરી આપી છે.
આ સંદર્ભે ગ્રામ પંચાયતની સોળ સાતના રોજ મળેલ મિટિંગમાં આ અંગેનો નિર્ણય કરવામાં આવ્યો છે. ગ્રામ પંચાયત તરફથી આ ઢોરોને હટાવવા તેમજ એના માટે પાંજરાપોળની વ્યવસ્થા કરવા જરૂરી ગ્રાન્ટ કે એનું માર્ગદર્શન માગવા માટે ઉપલી કચેરીને જાણ કરવામાં આવી છે, તેમજ એનો બંદોબસ્ત મેળવવા માટે મંજૂરી માંગવામાં આવેલ છે. અને આ મુદ્દાનું સોલ્યુશન લગભગ આગામી પંદર દિવસમાં ગ્રામ પંચાયત લેવલે થઈ શકશે. બીજો મુદ્દો હતો એમનો, ઓવરબ્રિજ ઉપર ઘણીવાર રાતના સમયે અકસ્માત બનતા હોય, જેથી સ્ટ્રીટ લાઇટની ખાસ જરૂર છે. ઓવરબ્રિજ છે આરએનબી માર્ગ મકાન વિભાગ ત્રણ તરફ આવતો હોય, જેના કારણે એની સ્ટ્રીટ લાઇટની વ્યવસ્થા કરવા માટે ગ્રામ પંચાયત તરફથી સંમતિજનક ઠરાવ કરી અને આની મંજૂરી માંગેલ છે અને ટેન્ડર પ્રોસેસમાં છે, જે સરકારના નીતિ નિયમ મુજબ થોડા સમયમાં થઈ જશે અને એનું લાઇટ બિલ ગ્રામ પંચાયત પોતે ભરશે એવી ખાતરી આપેલ છે. જેથી બીજા મુદ્દાનું સમાધાન ટૂંક સમયમાં થાય એવી અમારી હૈયા.
અહીંયા કીમ નાગરિક યુવા સમિતિ દ્વારા પોલીસ સ્ટેશન તથા કીમ ગ્રામ પંચાયતને આવેદનપત્ર આપવામાં આવ્યું છે, જેમાં મહત્વના મુદ્દા એવા છે કે બ્રિજ ઉપર સ્ટ્રીટ લાઇન, તો પછી બ્રિજની આગળ અને પાછળ નાકા ઉપર બધી જ જગ્યાએ રખડતા ઢોરો એટલા બેસી રહે છે કે જેના ત્રાસથી અનેકો અકસ્માત થયા છે, તથા સરકારી દવાખાન પાસે બી ઘન કચરા પાસે સાંઢો, ગાયો, ડુક્કરોના લીધે અનેકો અકસ્માત થયા છે. આ તમામ અકસ્માતોની રજૂઆત આજે કરવા અમે આવેદન સ્વરૂપે કીમ ગ્રામ પંચાયત અને પોલીસ સ્ટેશનમાં આવ્યા હતા અને બંને જગ્યાએ આવેદનપત્ર આપ્યા છે. હવે આવેદનપત્ર આપ્યા છે, જો પંદર દિવસમાં આવેદનપત્ર સ્વરૂપમાં જો કોઈ કાર્યવાહી કરવામાં નહીં આવે તો પંદર દિવસ પછી અમે ધરણા
દ્વારા આગામી પંદર દિવસની અંદર આ સમસ્યાનું નિરાકરણ આવશે એવી બાહેંધરી આપવામાં આવી છે. અમે આશા અપેક્ષા રાખીએ છીએ કે કીમ ગામના નવયુવાનોને આગામી પંદર દિવસમાં આ પ્રશ્નોનું સમાધાન મળે અને એના માટે કોઈ ધરણા પ્રદર્શન કરવા માટે પંચાયત વિરુદ્ધ કે કોઈ પણ વ્યક્તિએ સામસામે ન આવવું પડે અને શાંતિથી આ સમાધાન થઈ જાય એવી આશા રાખીએ છીએ.
મને એ નથી સમજાતું કે આ જે પ્રશ્ન છે એકદમ દેખીતા છે ને આમાં કંઈ બહુ મોટી ગ્રાન્ટની જરૂર નથી પડતી, તો પંચાયત આટલા વર્ષોથી બેસી કેમ રહી છે એ જ ખ્યાલ નથી આવતો. આનું સત્વરે નિરાકરણ આવે એવી અપીલ સાથે અત્યારે પોલીસશ્રીને અને અહીંયાના પંચાયતના જે અધિકારીઓશ્રી છે એમને રજૂઆત કરેલ છે. શું ખૂબ જ સારું નિરાકરણ આવે, જલ્દીથી નિરાકરણ.